માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વરિયાળીમાં જે મોલાનો એટેક છે તો એ તમને દેખાડવાનો છું અને એના માટે શું ઉપાય કરવો એ પણ દેખાડવાનો. વરિયાળીમાં લગભગ મોટા ભાગે અત્યારે પાકમાંથી આવે વરિયાળી ત્યારે મોલો મચ્છી વધારે જોવા મળતું હોય છે અને એ વાતાવરણને કારણે થતું હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે આ વરિયાળી છે જે કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે તમે જોવો કે ફૂલ તો ક્યાંક ક્યાંક જ દેખાશે, બાકી કમ્પ્લીટ વરિયાળી થઈ ગઈ. અને આમાં લગભગ મોટા ભાગે અત્યારે મોલો મચ્છી આવવાની શક્યતા હોય છે. કોઈપણ પાક આ આપણે પાકવા માટે આવ્યો હોય ત્યારે હંમેશા જીરામાં ગમે ત્યારે કે વરિયાળી હોય કે ધાણા હોય તો ત્યારે એમાં મોલો મચ્છીનો ઉપદ્રવ વધી જતો હોય છે. તમે જુઓ કે આ વરિયાળી છે સુપર મજાની, અને આમાં મોલો થોડો થોડો દેખાય છે, જોઈ શકો છો. અને વરિયાળી પણ કમ્પ્લીટ જ છે. તો ખેડૂત મિત્રો, આમાં મોલો જોવા મળે છે વરિયાળીમાં, તમે જોઈ શકો છો કે આમાં મોલો દેખાઈ રહ્યો છે. તો આમાં ખેડૂત મિત્રો મોલાની સમસ્યા વધારે હોય છે. તો આમાં પણ તમે જુઓ કે આ શક્કરમાં મોલો અસંખ્ય પ્રમાણમાં છે અને આમાં પણ મોલો જોવા મળે, તમે જોઈ શકો છો.
તો ખેડૂત મિત્રો, વરિયાળી માટે આપણે અને પાક પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે મોલાની સમસ્યા ભયંકર જોવા મળે છે. એટક એનો મોલાનો તમે જુઓ તો ઘણો બધો છે આમાં. તમે વરિયાળી તમારે પાવી હોય તો એમાં પણ તમે જોઈજો કે મોલાની સમસ્યા કેવી છે, મોલો આવી ગયો છે કે નહીં તમે જોઈ શકો છો. અને આ મારે વરિયાળીમાં તો છે જ મોલો, તમે જોઈ શકો છો કે એકો એક ચક્કરમાં લગભગ મોલો જોવા મળે છે અત્યારે એટેક છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, મોલા માટે થઈને આપણે જે એકતાર આવે છે તો આપણે એ કેમિકલ વાપરવું જોઈશે, કારણ કે આમાં એટેક છે એ વધારે સંખ્યામાં જોવા મળે છે અને મોલાની સંખ્યા પણ વધારે છે. એટલે આપણે એકતારાનો ઉપયોગ કરવો જોઈશે, જે મમરી આવે છે એ આપણે. અને ખેડૂત મિત્રો, આપણે જે મોલાની સમસ્યા છે એમાં વધારે જોવા મળે છે, તમે જોઈ શકો. અને આપણી વરિયાળી પાકમાંથી આવી ગઈ છે અને પાકમાંથી આવે ત્યારે જ હંમેશા મોલો મચ્છી આવતું હોય છે અને એ પણ આપણે વાતાવરણ અનુકૂળ હોય છે. અને વરિયાળી જુઓ કે સરસ મજાની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આમાં મોલો મચ્છી જોવા મળે છે. તો મોલા માટે આપણે એક તારા છાંટવાની છે.
ખેડૂત મિત્રો, આ હતી આપણે વરિયાળીમાં જે મોલાની સમસ્યા હતી, જે રોગ જીવત. બાકી વરિયાળી તો કમ્પ્લીટ છે અને તમે જોઈ શકો છો. અને સામેનું એક બીજું ખેતર દેખાય, એમાં મેં તમને વિડીયો દેખાડ્યો હતો, તો એમાં ભૂંડની વધારે સમસ્યા હતી. એમાં ભૂંડે ઘણું નુકસાન કરેલું હતું. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો.
તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે એક તારા છાંટવાની છે જે મોલા મચ્છી માટે આવે છે એ મમરી, તો એનાથી આપણે મોલો મરી જશે. અને કેમિકલ એ હાટું કહું છું કે આમાં એટેક વધારે હોવા મળે છે અને ફૂલની સંખ્યા ઓછી છે, કારણ કે મધમાખી હવે ન આવે, કારણ કે આમાં મધમાખી હવે ઓછા પ્રમાણમાં આવતી હોય જ્યારે ફૂલમાંથી ફળ બની ગયું એટલે. ચાલો, તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.